નમસ્કાર. ગુજરાત રાજ્યના આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા કાર્યકર બહેનો, તેડાગર બહેનો તેમજ આશા વર્કર બહેનો અને ફેસિલિટર બહેનો તમામનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો સૌથી પહેલાં તો આજે નવરાત્રિનો પાવન પર્વ શરૂ થઈ ગયો છે, તો નવરાત્રિના આ પાવન પર્વની બધાને હાર્દિક શુભકામનાઓ. તો આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો આંગણવાડી કર્મચારીના સમાચાર, સમાન કામ સમાન વેતન આશા વર્કર બહેનોની માંગણી છે, તેમજ પગારમાં વધારો હવે થવાની તીવ્ર સંભાવના પણ છે, તેમજ આંગણવાડી બહેનોને જલ્દી મળશે આ લાભ. તો મિત્રો, કયા લાભ મળવાના છે તેની આજના વિડીયોમાં આપણે તમામ ચર્ચા કરવાના છીએ. તો આજનો વિડીયો તમામ આંગણવાડી કર્મચારી બહેનો તેમજ આશા વર્કર બહેનો, ફેસિલિટર બહેનો માટે અગત્યનો રહેવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની અને માહિતીપ્રદ ચર્ચાની વાત કરવાના છીએ. તો વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને રોજે રોજ જો તમારા માટે અગત્યની માહિતીના સરળ ભાષામાં વિડીયો જોવા માંગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો વાત કરીએ તો થોડાક સમય પહેલાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનોના જે માનદ વેતન, લઘુત્તમ વેતન છે તેમાં વધારો જાહેર કરવાનો એક ચુકાદો આપવામાં આવ્યો હતો. જોકે હાલ સુધી સરકારે તે વધારો મંજૂર કર્યો નથી અને વધારો આપ્યો પણ નથી, પણ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ માંગણી છે તે સ્વીકારવામાં આવેલ હતી. તો ત્યારબાદ આશા વર્કર બહેનો છે તેની પણ તીવ્ર માંગણી છે કે અમને પણ સમાન કામ સમાન વેતન આપો અને લઘુત્તમ વેતનમાં વધારો કરો, તેમજ ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો, તેમજ કામના જે કલાકો છે તે પણ ફિક્સ કરો. આ બધી માંગણીઓને લઈને એક આંદોલનો પણ શરૂ થઈ ગયા હતા. તો તેની આજના વિડીયોમાં આપણે તમામ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો ગાંધીનગરમાં આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને કામના કલાકો નક્કી કરી લઘુત્તમ વેતન આપો તેવી આશા વર્કર બહેનોની માંગણી પણ હતી. તો આ બધી માંગણીઓને લઈને ગાંધીનગર ખાતે આશા વર્કર બહેનો ઉમટી પડ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં પોતાનો દેખાવ પણ કર્યો હતો. તો વિગતવાર વાત કરીએ તો ગાંધીનગર ખાતે આશા વર્કર બહેનોએ મોટી સંખ્યામાં દેખાવો કરીને લઘુત્તમ વેતન અને સમાન કામ સમાન વેતનના કાયદાનો અમલ કરવા માટે માંગણી કરી હતી. તો તે સાથે દર વર્ષે બજેટમાં પગાર વધારાની અને દિવાળી બોનસ આપવામાં આવે તેવી પણ એક માંગણી કરવામાં આવી હતી. તો બહેનો, ખાસ કરીને વાત કરીએ તો ગાંધીનગર ખાતે, એટલે કે ગાંધીનગર આપણું પાટનગર ગુજરાતનું, તો ત્યાં આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને તેઓની માંગણી હતી કે સમાન કામ સમાન વેતનનો કાયદો અમલમાં આવે અને તે સાથે દર વર્ષે જે બજેટમાં પગાર વધારાની અને દિવાળી બોનસ આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. તો લાંબા સમયથી પડતર માંગણીઓ માટે જે આંદોલન કરતી આશા વર્કર બહેનો, વાત કરીએ તો આશા વર્કર બહેનોની જે પાટનગર ગાંધીનગર ખાતે સૂત્રોચ્ચાર સાથે દેખાવો પણ કરવામાં આવ્યા હતા અને મહિલા શક્તિ સેનાના નેજાની અગ્રણી ચંદ્રિકા સોલંકી દ્વારા જણાવાયું હતું કે અમારી માંગણીઓ પર સરકાર ધ્યાન નહીં આપે તો આગામી સમયમાં ગાંધીનગર ખાતે જે સમગ્ર રાજ્યની આશા વર્કર બહેનો અને જે આશા ફેસિલિટર બહેનો છે તે મોટી સંખ્યામાં ઉમટી પડશે અને પડતર માંગણીઓ રજૂ કરતા તેમણે જણાવ્યું હતું, આશા વર્કર બહેનોની જે માંગણીઓ હતી તેણે જણાવ્યું હતું કે આશા વર્કર બહેનોને સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં સેવા આપતી વખતે લાભાર્થીઓ મહિલાઓની ડિલિવરી થાય ત્યાં સુધી રહેવું પડતું હોય છે, તો હોસ્પિટલમાં તેઓ રહી શકે અને રિફ્રેશ થઈ શકે તેવી વ્યવસ્થા પણ ગોઠવવામાં આવે અને આશા વર્કર બહેનો માટે વર્ગ 4નું જે અલગ મહેકમ બનાવીને તેમના પેન્શન યોજનામાં પણ સમાવેશ કરવામાં આવે. તો ખાસ કરીને આ બધી જે માંગણીઓ છે તે આશા વર્કર બહેનો દ્વારા જે છે તે રજૂ કરવામાં આવી હતી. તેમાં સૌથી પહેલાં વાત કરીએ તો જે વર્ગ 4ના જે મહેકમમાં તેનો સમાવેશ થાય તેમજ પેન્શન યોજનામાં પણ તેનો સમાવેશ થાય અને આંગણવાડી બહેન જે મતલબમાં આશા વર્કર બહેનો છે તે ડિલિવરી સમયે જે પેશન્ટ હોય તેની સાથે હોસ્પિટલોમાં રહેવા માટે પણ તેની જવાબદારી હોય છે. તો ખાસ કરીને હોસ્પિટલોમાં તેના માટે રહેવા માટે એક અલગ વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને તે વ્યવસ્થિત રીતે રહી શકે અને રિફ્રેશ થઈ શકે. તો આ બધી જે માંગણીઓ છે તે આશા વર્કર બહેનો દ્વારા સરકાર સમક્ષ મૂકવા માટે એક આંદોલન જેવું કાર્ય પણ થયું હતું. તો તેમણે એવો પણ આક્ષેપ કર્યો હતો કે કેટલાક અધિકારીઓ દ્વારા આશા વર્કર બહેનો કામગીરી સંદર્ભે મોંઘો મોબાઈલ લાવવા દબાણ કરતી હોય છે, પરંતુ મામૂલી ઇન્સેન્ટિવ મળતું હોય ત્યારે તેઓને ઊંચી કિંમતવાળો મોબાઈલ ફોન પરવડી શકે તેમ નથી, તેથી ઇન્સેન્ટિવ પદ્ધતિ પણ રદ કરવી જોઈએ. તો ખાસ કરીને વાત કરી તેમ ઘણા અધિકારીઓ દ્વારા એવો પણ આક્ષેપ થતો હોય અને આશા વર્કર બહેનો હોય તેને મોંઘો મોબાઈલ લેવા માટે પણ ફોર્સ કરવામાં આવતો હોય, તો મામૂલી જે ઇન્સેન્ટિવ મળતું હોય એટલે કે થોડો ઘણો પગાર વધારો મળતો હોય તો તેમાં આજે મોંઘો મોબાઈલ છે તે કેવી રીતે પરવડી શકે? તો આ બધી માંગણીઓ લઈને આશા વર્કર બહેનો છે તે ગાંધીનગર ઉમટી પડ્યા હતા. ત્યારબાદ જો વાત કરીએ તો આશા વર્કર બહેનોમાં અન્યાય સામે આક્રોશ કરવામાં આવ્યો. તો સમાન કામ સમાન વેતનની માંગ સાથે ગાંધીનગરમાં ધામા નાખવાની તૈયારી પણ ચાલી રહી છે. તો વાત કરીએ તો વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણીમાં નારી શક્તિકરણ પર ભાર મુકાયો હતો, પરંતુ રાજ્યોમાં આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનોમાં આક્રોશ ભભૂક્યો હતો. તો મહિલા શક્તિ સેનાની બેઠકમાં ગુજરાત સરકારે વડાપ્રધાનને સાચા અર્થમાં નારી શક્તિકરણની ભેટ આપવી જોઈએ અને તેનું વર્ગ 4નું મહેકમ ઊભું કરી કાયમી કર્મચારી બનાવવાની માંગણી કરવા સાથે ગાંધીનગરમાં ધામા નાખવાની પણ ચીમકી છે તે અપાઈ હતી. તો ખાસ કરીને વડાપ્રધાનને સાચા અર્થમાં નારી સશક્તિકરણની ભેટ આપવી હોય તો વર્ગ 4નું મહેકમ ઊભું કરે અને કાયમી કર્મચારી બનાવવા પણ માંગ છે તે કરવામાં આવી હતી. તો વિગતવાર થોડી વાત કરીએ તો મહિલા શક્તિ સેના દ્વારા ટેકો એપ્લિકેશન પરની ઓનલાઈન કામગીરી તુરંત બંધ કરવાની માંગણી કરાઈ છે અને આક્ષેપો કરાયા છે કે અધિકારીઓ બહેનોને મોંઘા મોબાઈલ લાવવા દબાણ કરે છે, તો 2000 ઇન્સેન્ટિવ લેનારી બહેનો હાઈફાઈ મોબાઈલ કેવી રીતે લાવે? તો મહિલાને સાચા અર્થમાં શક્તિકરણની ભેટ આપવી હોય તો વર્ગ 4નું મહેકમ ઊભું કરી કાયમી કર્મચારી બનાવે અને બંધારણ મુજબ લઘુત્તમ વેતન અને સમાન કામ સમાન વેતનના કાયદાનો અમલ કરવા તેમજ ઇન્સેન્ટિવ પ્રથા રદ કરવા તેમજ 180 દિવસની પગાર સહિત મેટરનિટી લીવ આપવા તેમજ કામના કલાકો નક્કી કરવા તેમજ રાત્રે લાભાર્થીને થતી ડિલિવરી સમયે સાથે રહેતી આશા વર્કર બહેનોને અલગ ભથ્થું ચૂકવવા તેમજ 40 વર્ષ પછી બહેનોને પેન્શન આપવા તેમજ દર વર્ષે પગાર વધારો અને દિવાળી બોનસ પણ આપવા અને આ લાભાર્થીઓ સાથે ડિલિવરી સમયે 2-3 દિવસ માટે જે રાત્રિ રોકાણ થતું હોય તો આશા વર્કર બહેનો માટે સરકારી કે ખાનગી હોસ્પિટલોમાં રિફ્રેશ થવાની વ્યવસ્થા કરવા તેમજ દર વર્ષે યુનિફોર્મ સ્વરૂપે સારા કપડાની સાડીઓ આપવાની માંગણી કરાઈ હતી. જો સરકાર આ બધી માંગણીઓ છે તે પૂરી નહીં કરે તો ગાંધીનગરમાં ઉમટી પડીને દેખાવ યોજવાની પણ ચીમકી ઉચ્ચારાઈ હતી. તો ખાસ કરીને આ આશા વર્કર બહેનો દ્વારા આ ગુજરાતના જે પાટનગર છે ગાંધીનગર અને આપણું સચિવાલય પણ ત્યાં છે, તો ત્યાં આ જે માંગણીઓ છે તે કરવામાં આવી હતી. તો ખાસ કરીને હવે ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના જે લઘુત્તમ વેતન વધારવાનો આદેશ આપ્યો છે, તો ત્યારબાદ સ્વાભાવિક છે કે બધા પોતાની માંગણીઓ છે તે સરકાર સમક્ષ રજૂ કરે. તો આ માટે આશા વર્કર બહેનોએ પણ પોતાની માંગણીઓ છે તે સરકાર સમક્ષ રજૂ કરી હતી. તો હવે જોઈએ કે આગળ શું કાર્યવાહી થાય છે. વધુ વિગતવાર માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.